અને ભાઈ બરાબર
જૂના પુનગામમાં આવી ગયા છે અમે. આ છે દૂધીનું ખેતી. હા.
એ ભાઈ મસ્ત દૂધી તમારે.
હમ. ઓકે જયેન્દ્રભાઈ, એટલે આપણે આ દૂધીનું ખેતર છે તમારે અને આ વખતે દૂધીની ખેતી કરી છે, તો આ કેટલા મહિનાનો આમ પાક છે?
હા,
આમ ક્યારે તમે આ વાવેલું ને આમાં?
આ મારે બે મહિના જેવું થયું. મેં પણ પંદર વીસ દિવસથી હું દૂધીનો પાક લેમ છું હમણાં, ને મને ત્રણસો ચારસો રૂપિયા ભાવ મળતો રહે છે આમાં. ને મારે છથી સાત મણ જેવી દૂધી નીકળે છે એક દિવસના આટરે. ને દૂધીની ખેતીમાં શું છે કે ખર્ચો ઓછો ને પ્રોફિટ સારું છે. ને દૂધીનો પાક શું છે, તમારે ચાર મહિનામાં ખેતર ખાલી થઈ જાય ને વર્ષમાં તમે બેથી ત્રણ પાક તમે લઈ શકો છો.
ઓકે. તો આ કઈ આમ આની કઈ નામ હશે, જાત કે અલગ આમાં દૂધીમાં આવે?
આમાં મેં દૂધીની જાત મેં જાયકો પ્લસ બનાવેલી છે ને ઉપાડ પણ સારો છે. આ ઠંડીના કારણે હમણાં થોડુંક માલ ઓછો થયેલો છે, પણ જેવો તડકો પડે ને તેમાં માલ સારો રહે છે આમાં.
કે અત્યારે કોઈ આમ રોગ કે કોઈ જીવાત લાગુ પડે આમાં દૂધીમાં?
ના, મેં આમાં ખાલી ફૂલ જવાતની ફેન્ટેક દવા મારું છું ને કોઈ મહીની હલકી દવા આવે છે તે કંઈ મારું છું. બાકી બહુ દવાનો બી છંટાવ ઓછો છે આપણે. ને દર પંપમાં અડધું શેમ્પુ જેવું હું વાપરું છું.
ઓકે, એટલે ઓર્ગેનિક છે કે યુરિયા આમાં ખાતરમાં કે ખાતર નાખો છો?
અને ખાતર આમાં યુરિયાને એવું બધું વધારે યુઝ નહીં કરતો. મેં એનપીકે કરીને એક ખાતર આવે છે, એનો ખાલી અડધી ગુણ આમાં નાખી છે મેં એક વીઘામાં, તો બી મારે સારું ઉપાડ છે એનો.
ઓકે, અને આનું સેલિંગ કઈ જે અંકલેશ્વર જ જાય છે ઓનલી
હા, અંકલેશ્વર માર્કેટમાં જાય છે. હું ના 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 અંકલેશ્વરમાં મેં કાલુભાઈને તઈ અને ફારૂકભાઈને તઈ માલ ઉતારું છું.
ને બીજે અન્ય ભરૂચ એ સાઈડ?